મહુવાનું 100 વર્ષે જૂનું અંગ્રેજો વખતનું સ્ટેડિયમ અત્યારે દયનીય સ્થિતિમાં. જ્યાં ત્યાં કચરાના ઢગલે ઢગલા, રખડતા ઢોરનો ત્રાસ, જીમખાનાનું બિલ્ડિંગ જર્જરિત હાલતમાં. સરકારને આ સ્ટેડિયમની સામે ક્યારે જોશે તે સવાલો ઉઠવા પામ્યા છે. સ્ટેડિયમ ફરતી દિવાલ તૂટી ગયેલ તેમજ નામશેષ થઈ ગઈ છે. ક્રિકેટ પ્રેમીઓએ સ્ટેડિયમનું નવું કન્સ્ટ્રક્શન કરવાની સરકારને અપીલ કરી છે. આ સ્ટેડિયમમાં ચોમાસામાં ગોઠણસમા પાણી ભરાય છે. આ સ્ટેડિયમ અત્યારે રખડતા ઢોરો તેમજ કુડા કચરાનું હબ બની ગયું છે. Bureau report, FK live news, Mahuva.
તો ગ્રાઉન્ડ સારું કરવાનું કોકનું?